ગુજરાતી એટલે જુગાર રમવા આવું નહીં છે.
હા બોલો. જુગાર રમવા
કાલ તો તમે આવીને આવ્યા હતા પાય રહીને બિલ બિલ કરી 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 દઉં. મારા પાસે એ ઘટાયા.
વાત સાચી છે એટલે પણ પૈસા આજ તો સીએ નહીં.
મારા પાસે થોડું પડ્યા, પાંચસો પડ્યા હતી.
હા
પણ મને કેવું કરે, પૈસા આપણે અમે છે નહીં.
હા
અને મને શું કરે ખબર? અમે ભાઈબંધ છે પોલીસ, પોલીસ વાળો યા એને મને પકડાવવા રમતા હોય ને યા પેલી વરાખ વરાશીને પછી મને પકડાવવા અને અડધું કમિશન ખાઈ જાય આપણે.
હા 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 તો એ ચાલે. તો તમારા પાસે પોલીસ વાળાને કોઈ કોન્ટેક હોય તો કરો તો થોડા ઘણા વળી ભાગમાં આવે તો
યા તો નંબર તો છે. હવે પત્તર કાલ નદીમાં નહીં ફરતો
હે કરી દો ફોન વાર.
તો પકડ દઉં.
તમારા બેટા ખટાડીએ નાખે ખોરાઈએ નાખે.
ભરો ભા રિંગ જાય ભરો. હલો સાહેબ, જેટલે હતા તે ને હતા એમ નહીં.
કમિશનની વાત કરતો પાછું
એ તો મારા ભાઈ કાલે વાળો તમે બોલો પેલા. હા હોવે હોવે. તો અમે ગમે જુગર મોટા પાયે રમાડે ને તમે શું કરો છો? ના ના, તમને નહીં ખબર એમ?
વાતાવત ખરી પણ કે અડધું કમિશન
વાત હોવે વાતાવરણ ખરી, પણ તમને અડધું કમિશન થાય અમારું હો. તો પચાસ હજાર હાથમાં આવે ને તમને દસ પંદર હજાર તો આલો પડશે.
હોય
હા તો તારે
ના એટલા ન્યા
એટલે આમ તો ના પાડ્યું અમને.
અમારે શું હોય પછી કોઈ લેવાનું ના આવે કરી આલવા પડે.
છેલ્લા દસ કરી આલ દો. હા તો પેલે બી રાખો ને પછી તમને પાકો પાસે ફોન કરે. એ સારું સારું. ભેગા અમે રમતા છે પાછા. ઉવે ઉવે
અમન કે ખાલી પકડતા નહીં, ખાલી એક્ટિંગ કર દો પકડવાની કેમ અને ખાલી ખાલી બે ધોકા છોડ દો ખાલી.
ઉવે ધોકા અમને ના બૈરાના ખોરા રાખી નાખતા અમારા.
ઓવે બહાર ના કહો અમે પકડાવાના અમને અમન તમે છોડશો
ઉવે ઉવે ઉવે. હે
અને થોડા કે ના લઈ જતા અને ખાલી
અને ભાડો સ્ટાફ લઈને ના આવે, તમે એકલા આવજો ને કોઈ ભાગમાં આવશે નહીં. ઉવે ઉવે. ના ના, આપણે રોડ પર ઉતરવાનું ન્યાળી પડે અહીંયા થઈને પેલા હર્ષાવ છેતરી હર્ષા વાયેલા ખબર છે? ઉવે ઉવે. ના ના, કશું હતો નહીં. એ તો પછી હું લોકેશન મિલ્યું ને તમને, પણ કોઈ ચિંતા ના કરતા, લોકેશન આવી જાય હો ને. ના ના, એવું એમ. પણ એટલા સાહેબ રમાવી મોટી રમે તો એટલે નહીં કોઈ લાખ લાખ બે લાખની આપણે પાસે લઈ આવે છે એક પાસે દસ હજાર પચાસ હજાર થાય કોણ. હા
થોડા પકડી ના લઈ જતા કે તોડ કર દઉં પાછો.
કીધું કીધું કીધું.
ઓવે
હવે થોણે પકડી ના થાય, વસમાંથી તોડ કરતો પડો એટલે કશું પાડશો નહીં પાછા થોડામ તો.
ઓવે
એ હારું હારું. એ હા
કીધું ને હડો.
કીધું હવે તો. પણ આજે બધા છે છીએ રમતા છે કે ફોન કરો પછી ભાઈ.
હા ના ના રમતા તો સિલાઈ જુગારીયા મોણન તો એવું અહીંયા જુગાર ના રમેલી ગાય સુખ ચેનથી પડે જ ના ચાલુ દેશે હડતા તાવ અડે.
હવે પણ વહેલા બપોરે ખાવા જતા નહીં ઘરે, પણ પૂછ્યા તો પી પી રમ રમ કરે છે.
ઓવે દારૂ પીવીને જુગાર રમે બસ એ કોમ વસણા થઈ જાય.
હવે
હડો તાવ અહીંયા.
જાતા કઈ જડું શું કે થઈ નહીં કે વળતો રાખવી પડશે એને.
પણ આજ તો અમે બધાનું હાટો વાળી નાખવું છે મહિનાનું.
ત્રણ ચાર લાખ રૂપિયા લઈને લાબુ આજ તો લાંબા રાતે. કાલ તો કેટલા અમે ખાટી ગયા હતા બધા તો રંગ. હા, પેલા અરે ભમરો દીન, પેલા ગફુર દીન, બધા અહીંયા પૈસા જ ખાટી ગયા કાલ તો મારા. વેરસીજી અહીંયા કાલ પચાસ હજાર રૂપિયા લઈ ગયા.
પતુજી કે અહીંયા તમે
હા, તમે કાલે અમારા પૈસા નતા ખાટી ગયા? રમવા આવું ફેરથી.
તમે હારી અમે ખોઈ ડબ્બા એટલી.
એટલે હવે ગુદે ખાલી કઈ નાખાયા તમે તો.
હા, કાલ તો તમે મારા ગીધા ખાલી કરી નાખ્યા તો કોઈ રૂપિયો નતો રહ્યો.
આજે મારે મારે મને રમતા આવડતું નહીં. પૈસા હેરા નાશ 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 કરે છે.
આમ પેલા લઈ જા, આ પેલા રે છું ને એ લઈ જાય વેરસી
ચિયા એ લઈ જ ગયો ને વેરસી દઈએ ને
વેરસી દઈએ ને એમ
પચાસ હજાર રૂપિયા લઈ જાય કાલ. ઓય
રમજો તો પૈસા બધા લીધા હતા તમે પાસેથી ખાટી દીધા હતી.
ઓએ ગુદે ખાલી કઈ નાખાવા છે.
હોય
ઓય,
ભાઈ એડી કરી દો, એડી કડીક
તે હા એટલે શું કરો તમે?
એ પત્તા એ પત્તા થાળવાનું
એડી કરીને ખાટો.
પતે શું મતાડો નહીં મારે કોઈ હો. તમે શું કરતા છો મન?
એટલે એવું કરવું પડે
ના અરે
ના ના કોઈ કરવું નહીં.
તો પૈસા આવે.
રંબાજી મચીમાં થઈ વેરસી દે ઓ વેરસી દે શું કરે દે ભેગા છે
અલા બોલો બોલો,
નથુદીન ઠીક ગયા.
અલ્યા આ બેઠા અંદર.
આ બેઠા.
બહાર તો નીકળો મોહન મચી તો રેહો ફોન લેવો.
એ આવો કે આમ કામ
હાડો પરું
ના ના એ ના લો
એટલે એ એવું
ઊભી
એ દોષ
કરો
આડો થઈ લ્યા.
એટલે એ છે ફાડતા હશો તમે.
હેડો તાર તમે કાલ ખા
અમાર અમારે મન દે એ બીજી જગ્યાએ દે
હાડો ને ખુફિયા જગ્યા થઈને લઈ દઉં.
કે રમાય
ચેરી
ઈચી આઈ
આ રે હેડો ને અંદર.
બીજી જગ્યા છે.
નવી આઈ છી ગોફિયા ગોફિયા
ઓ આ તો તારી
ના એમ ભાઈ ના પડી દે જેમ પછી ગયો છે
આ રે
થોડી મોટી જાણે. ઓ એટલે સ્વિમિંગ પુલ બનાવે, સ્વિમિંગ પુલ હોય
ઓ
ઓવે
હે.
ઓ
પંખો મારો પડશે તો
મારા તો
હું તંકુ મારું હું ચેક કરું તંકુ મારું.
તો ના મારે તરત પર
એટલે વગેરે માવડું એટલે જબર બનાવી છે એને.
એ તમે મને હાથ તો ભક્ષી પર મારા.
આ તો
અલ્યા ચિયો પડાય દો અમે તો પછી
એટલે પથુજી ખબર ધમકા મારી
કેવી રમવાની જગ્યા છે
અચ્છા છોકરી પૂછી દેતા
આમ માથે
રમવા માટે આપણે
હે?
પત્ર ઢોકવા દે પત્ર
ઓવે ના પાણી નું બનાવ્યો હતો આ હીરા ભમરો
કેમ એટલે શું પોણી રમવાનું
પાણી નહીં રમવાનું.
હું બેસું
લે આ રહ્યો, આ રહ્યો તો હમું કરેલું જ છે અહીંયા.
એ નહીં હોય એ નહીં
ઓય, આ આપણો કોથળો પડે લાવો મોય પત્તર માં પાથરો નહીં હોય.
લાવો તમે હેડો તમે ધોતી પાથરો
એ લાવો રહ્યો.
કે બધે લાવજો નથી
આ પડે પેલા ને છે ઓમાને.
લાવો કે તમે શું કરીને બેઠા તો
નથી દે ભાગે છે.
લાવજો લાવજો મોડ થાય કાલના વાળો કે ના વાળો અમારે.
ઓવે હવે તો બેહો તાર.
લડો હાલું કર.
હવે હેડો બેસો પત જ નાખ
એટલે કોથળા બી તમારે નહીં બેવાનું કોઈ,
ભોય બેહો ભોય
માર તો બે પકડો કે
માર તો આમ બેહું છે. શોખ શોખ પોલીસ આવતી.
બધા એમ જ બે સીધા.
શું કેમ ભમરા બોલે પહેલથી
બેહો તાર
પનુચી
હવે પત ના લાવી
પત્તા યાદ તો નવા લાવી દો.
પ્લાસ્ટિક ના લાવે દે બધો કે લાયા
તો
નીકો લાકડા પતે રમતા હોય.
હું નાખું
લોટાને નહીં આવતો.
બળતો હેડ ગઈ મોહન.
હેડ કરો. થઈ ગઈ તમારથી થઈ ગઈ.
આપણે હડો આપણે અરે પૈસા આપણે અરે પૈસા રાખા નહીં હોય તારે ગોલાને દસ રૂપિયા કહેવાના હો.
હા
બાદશાહ
બાચંદા જેટલા કહેવાય કે બધા
કાલ તમે આમાંથી મારા કેટલા લઈ ગયા હતા? તારી હજાર રૂપિયા.
શું તરી હજાર રૂપિયા?
શું તાર મારે તો આમ બે આવજો
કાલ તમે ખાટી ગયા
બાજાર પચાસ હજાર રૂપિયા કો.
કેમ
પચાસ રૂપિયા કહેવાના, પચાસ હજાર ના થાય.
મેં તો કોણ લગાવશે
અલા મેં કે તમે લગાવો પર.
મેડે ચેડથી લગાવવા કરી હોય
પૈસા યારે પા વેસુરો પછી કેતા નહીં
અને તારા હોય ને છે ભાગમાં નહીં આવતા
વાંચી નાખશે તાર
એમ.
એટલે અમે પૈસા રમશે
અરે એ તમે શું કરો?
તારે એક એક આલ જોઈ તો
નાખવો મારતી એ
નાખો
થઈ ગયું.
પૈસા લઈ લો.
તો એને વધારશે.
પૈસા પૈસા એટલે પતું છે
ચીવ
એને ત્રણ આયા અમારે છે ને બે ડાયા.
આ કતાડી
તો અમારે બે થી ઓહો
આમાં બે. હા તો અહીંયા મધે પારો થઈને બધાને પૈસા દા થઈ જાય.
એટલે હોય નાખો કે
પણ પકડો પકડતો કેમ નહીં?
યા એ મોય તમા મોય પમરા
હોવે ભારત બધાને દામ ભેગો કરો પર
હા તમારે ત્રણ પત્તા થઈ
હા લ્યો ભાઈ, આ બધા ભેગા બસ બાદશાહ આવી ગયો.
ખરો તમારી સાઈડ
હેડો તમારે હેડ દે.
હડો મી જા
ગયા
હડો અમે આયા.
જા
લો અમે આવી ગયા.
હે
આયા હડો
મુયા
આ પૈસા
ના નાખો ને
જો અમારે ફીટ થાય.
હેડો તમારે હેડ.
આપણે
બતાવ ખરી એમાં.
હે ફીટ છે
એટલે જોવાય નહીં,
ના
ફીરસી
તો અમે અમે ગયા
બતાવતા ને તો
લાવો તાર.
કેતા ને ભાઈ પાછું ના લઈને ખુલે ના ખુલે.
ખોલો પર પાછું લઈ ખુલે
બે હતા
એમ તો બે એકાથી સર છું.
ઓહો લ્યો
હા આપણે બાદશાહની હતી, આપણે
આપણે તો ખાડી ગાલ
આ તો
બાદશાહ હતી.
તું તો કાલે રમવા આવતો
લાવ આપણે છૂટા લા
અલ્યા ઈ તો એવું થાય.
વારે વારે પૈસા ખોરાવે તું મને.
લે તમારે આટલા વધે
બીની લાવો હતી
આડું પડે તારે
કાલથી હું આવું જ નહીં.
બાદશાહ નોટ હતી
મને ખાટી ગયા હતા
એટલા જ દી તારી તો એટલા જ છે.
તો દા નાખવો પડશે કે?
એ નાખો પડે તમારે દાવે તમારે એટલા વધતા તો એટલા આલ્યા રાતી.
પાછા પાછા નોટ નથી ગયા, પાછા નોટ પાછા નોટ નથી ગયા, બચે નોટ નથી.
કોઈ પાર્ટી કરવા ના ચાલો.
હડો કેને કોણ ખાટી ગયો?
હા
રસી લો નથી આવી ગયો.
લો અમાર વધે દો.
તમારે દવા વધી ત્રણ દૂર લો
અરે પચાસ ની છે તો
હા
એ પચાની નહીં
હેડ દો
તો તારી તારી વધી આ નાખી દે અમે.
એમ તો મેલો ભરી તારી વચ્ચે
હોવે હા ચાળી વધી.
તમારા રમણ ના
અમારે બધું નાખવાનું છે તમરાથી.
એક દામ ઓછો થાય કે ભમરાજ તમારા દામ ક્યાં છે?
લો
આ લઈ જરો.
હા
આ દસ ક્યાંથી ચાલો.
હા
જુગારી ફોન આવ્યો કોઈ હાથ લ્યો બધા.
ના ના હેલો
મારે છેલ્લી હેડ છે હું બધું
લોકેશન તો આટલાનું જ બતાડે છે, સીધું બતાડે છે, સીધું આવી જ બતાડે, આટલા જ જગ્યા.
નહીં પકડતો.
એ લેડીઝ પોલીસ આવી લ્યા. લેડીઝ પોલીસ, એ લેડીઝ પોલીસ આવી લ્યા. લેડીઝ પોલીસ, એ લેડીઝ પોલીસ આવી.
પકડો.
એ પકડો પકડો ભમરાઈ પકડો.
ઓય
આ હું શું કરે? મને શું કામ પકડો છો?
ના ઉભા, તમે તમે
તે ખેલ કે તે સાહેબ લે.
કોને માતાને બસ
સાહેબ ને હાજર છે. ના ના, તમે સાહેબ ને લઈને આયા છો.
મેં હાજા.
સાહેબ આપો તો પૈસા લઈ લો.
જુગાર રમો છો જુગાર.
ઓય
ઉભા બધા ચડની
સાહેબ આપો. સાહેબ બદલીને જો. સાહેબ હોય નહીં જો.
ઓય, એને દંડા ઠોકાવા તમે તાર.
સાહેબ નતો હું. એ
અરે ભેગા જ કરે છે બધે, આખું ગોમ ભેગું કરે છે.
સાહેબ જો.
સાહેબ મને તો સાહેબ આ તો અમને લઈ ગયો.
આ ઓય આ બે જણા હાજા જ થી. આ બે જણા ઓય જો, ઓય જો, ઓય જો, ઓય જો, ઓય જો, ઓય
આ પોલીસ પોલીસ ક્યાં હાજી? પોલીસ ક્યાં હાજી? પોલીસ આ વાયની હાજી છે ભારે જો.
પાથુથી લઈને આયા છે, પાથુથી.
ઉભા એક બાજુ ઉભા રહો બધા, એક બાજુ
આ પોલીસ ની હાજી છે.
ગો મેં ને હાજી, મેં ને હાજી.
એક બાજુ ઉભા રહો બધા. ઓય ઓય ઉભા રહો તમે.
અમે ક્યાં જઈએ
પત્તે જઈ ગયો અને પૈસા કેટલા હતા લાવો બધા.
કે પૈસા?
પૈસા છે અમારે કને નહીં.
સાહેબ? પૈસા લેવા નહીં યાર.
પૈસા અહીંયા નાખીને આયા.
ચાલો રમતા હતા તમે, ચાલો રમતા હતા.
પૈસા અહીંયા નાખીને આયા.
યા, બાપે ધોકા છોડા તમે જો.
વાગે વાગે સાહેબ.
સાહેબ મને તો સાહેબ મને તો
સાહેબ જો હોય નહીં જો. સાહેબ છોડી મેં, છોડી મેં સાહેબ. સાહેબ છોડી મેં.
સાહેબ વાઈન કેમ નહીં ગયા તમે સાહેબ?
ચમ અહીંયા નહીં પકડવાનું મારે.
જો
સાહેબ સાહેબ હું જો
ફોન જ બધા કઈ હાદી દીધા યાર.
ઉભા રહો તમે,
જો
ના ના,
સાહેબ એમ જ નહીં.
એ હડો જ આવે.
ઉભા રહો હવે.
આપણે
ચાર ના
સાહેબ ઓન છોકરાને દે થોડું કઈ તારે આવી જાવ સાહેબ. એ ઘરે ફૂંચી આવવાની આવડી હવે
તો તમે જમીન તમારો તમે તો હું થોડું
તો અમે થવું પડશે કોને મારે
પેલા બી રમવાનું જ હોય કે દેખાણા તો તમને પેલા લઈ જાય.
સાહેબ નહીં રમી તમે ફોન. હા, કશું વાંધો નહીં.
સારું દોડ.
ના ભમરાઈ.
આ મારો બનાસકોઠો આ.